પોતપોતાના અલગ પડ્યા ને એમ પોતાના નિજ સ્વાર્થને માટે એ પોતે પોતાનું બેઠું કરીને કહે છે, ભાઈ અમે તો એકને પૂજીએ ને બીજાને પૂજીએ નહીં. શિવને પૂજવા વાળા એમ કે જગદંબાને ન પૂજવા, અરે વિષ્ણુને પૂજવા વાળા એમ કે છે કે માતાજી નો પૂજાય, લ્યો માતાજીના મંદિરમાં ન જાય. અરે એવા મેં જોયા માતાજીનો પ્રસાદ ન ખાય. ક્યાંથી ભગવાને આને મને જડ બુદ્ધિ આપી ખબર નહીં. અને કયા શાસ્ત્રમાં લખ્યું છે એ મને એક શાસ્ત્ર એવું બતાવો કે જેમાં ભગવાનની પંચાયતન પૂજા ન હોય. આપણા આર્ષ ગ્રંથોમાં તમે જોઈ લો. બાકી તો આ કળિયુગમાં પોતાના નિજ શાસ્ત્રો બનાવી પોતે પોતાની મેળે જે પ્રગટ કરી અને જે કાંઈ લખે છે એનું એને મુબારક. આપણે એમાં કાંઈ પડવાની જરૂર જ નથી, એનું એને મુબારક. કલિમલ ગ્રસે ધર્મ સબ લુપ્ત ભયે સદગ્રંથ. કળિયુગ છે, કળિયુગમાં શું ન થાય તો વિચાર કરો. બાકી સનાતન આર્ષ ગ્રંથોમાં તમે જોઈ લો પંચદેવની ઉપાસના છે. એટલે સનાતની વ્યક્તિ એક વસ્તુ યાદ રાખજો, જો તમે જગદંબાને પૂજતા હો અને શિવનો વિરોધ કરશો, શિવને પૂજતા હો અને તમે વિષ્ણુનો વિરોધ કરશો, વિષ્ણુને પૂજતા હો અને તમે ગણપતિનો વિરોધ કરો, તો માનવાનું તમે પૂરા સનાતની નથી, કાંઈક તમારામાં ઉણપ રહી ગઈ છે સાહેબ. ક્યાંય વિરોધની વાત સનાતનમાં આવતી જ નથી. સનાતનનો અર્થ છે આદિકાળથી જે છે. સનાતન એટલે સર્વવ્યાપ્ત છે. સનાતન એટલે સર્વનો સ્વીકાર કરવા વાળો જે છે એ સનાતન છે. સર્વનો સ્વીકાર કરે એ સનાતન છે. એટલે ભાગવત ગ્રંથમાં મુખ્ય સનાતનના પાયા છે, મૂળ છે સનાતનના. વેદ સનાતનનું મૂળ, જેમ આપણે ગઈકાલે કહ્યું એમ. આ બધા જ દેવતાઓની ઉપાસના તમે જોઈ લો વેદમાં છે. શિવની ઉપાસના, સૂર્યની ઉપાસના, ગણપતિની ઉપાસના, વિષ્ણુની ઉપાસના, વેદ નારાયણમાં બધાની ઉપાસના છે. નમસ્તે રુદ્ર મન્યવૈ તે, જે મંત્ર આપણે પંચાધ્યાયીના બોલીએ છીએ એમાં શું છે? મહાદેવની ઉપાસના છે. પુરુષ સૂક્તમાં આપણે જે બોલીએ છીએ એ કોની ઉપાસના છે? વિષ્ણુની ઉપાસના છે. સહસ્ત્ર શીર્ષા પુરુષ સહસ્ત્રાક્ષ સહસ્ત્રપાત મંત્રો કોના છે? વિષ્ણુના છે.
નમો અંબિકે અંબાલિકે કોના મંત્રો છે? જગદંબાના છે. આ કૃષ્ણ રજસા વર્તમાનો કોના મંત્રો છે? સૂર્યના મંત્રો છે. અને શરૂઆત જુઓ તમે, હરિ ઓમ ગણાનાંતવા ગણપતિ ગો હવામહે, પ્રિયાણંતવા પ્રિયપતિ ગો હવામહે. સાહેબ, સનાતન ધર્મનું મૂળ બંધારણ એટલે વેદ છે, અને વેદોમાં બધાય દેવોની ઉપાસના, પંચદેવની ઉપાસના છે.